ઓગણીસો ઇઠ્યોતેરમાં ગણપતિ ચોથે આ સંસ્થાની સ્થાપના થઈ. વીસ દર્દી અને છ બાળકો વડોદરાથી લઈને અહીંયા આવ્યા.
નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં વાત પદ્મ પુરસ્કારો વિશે કરવાની છે અને ખાસ કરીને આપણા માટે ગૌરવની વાત છે કે આપણા દેશમાં આટલા બધા પદ્મ પુરસ્કારોની જાહેરાત થઈ છે. આ વખતે વર્ષ બે હજાર પચીસની જો આપણે વાત કરીએ તો કુલ એકસો ઓગણચાલીસ હસ્તીઓને પદ્મ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે અને પદ્મ પુરસ્કારોની અલગ અલગ પ્રકારની કેટેગરી હોય છે, જેમાં પદ્મભૂષણ, પદ્મવિભૂષણ અને પદ્મશ્રી આ પ્રકારે પુરસ્કારો ત્રણ કેટેગરીમાં આપવામાં આવતા હોય છે. ત્યારે આ વખતે ઘણા બધા ગુજરાતીઓને આ સન્માન મળ્યું છે. પદ્મશ્રીનું સન્માન જે બે ગુજરાતીઓને તેમના ખાસ કાર્યો બદલ મળ્યું છે એ ગુજરાતીઓ આપણી સાથે જોડાવાના છે. સાહિત્ય, શિક્ષણ, કલા, વેપાર, ઉદ્યોગ ક્ષેત્રે, સમાજ સેવાના ક્ષેત્રોમાં ખાસ કરીને પદ્મ પુરસ્કારો એનાયત કરવામાં આવતા હોય છે અને આપણા માટે ખૂબ જ ગૌરવની વાત છે કે આપણે સાબરકાંઠાના એક પ્રૌઢ દંપતી કે જેમણે પોતાના સેવા કાર્યોનો એક અનોખો જ યજ્ઞ જે શરૂ કર્યો હતો અને ઘણા દાયકાઓ, ઘણા વર્ષો વીત્યા અને એ સેવાના ભેખધારી એ દંપતીને પદ્મશ્રી એનાયત કરવામાં આવ્યો છે. અને સુરેશ સોની કે જે સહયોગ લેપ્રસી ટ્રસ્ટના સ્થાપક છે, હું એમની વાત કરી રહી છું અને એમને જે પ્રકારે આ પદ્મશ્રી એનાયત કરવામાં આવ્યો છે, શું આખી યાત્રા રહી છે, શા માટે ખાસ તો લેપ્રસી એટલે કે રક્તપિત્ત એટલે કે કુષ્ઠરોગ જેને કહેવામાં આવે છે. કુષ્ઠરોગ ગંભીર પ્રકારની બીમારી છે અને ગંભીર પ્રકારની બીમારીથી પીડાતા લોકો, એની સાથે સાથે દિવ્યાંગજનો છે, એચઆઈવીથી પીડાતા લોકો છે, આ તમામ પ્રકારના લોકો કે જેમનું કોઈ નથી દુનિયામાં, જેમનું જેમને જેમના પરિવારજનો પણ સ્વીકારતા નથી હોતા, તો એવા પ્રકારના લોકો માટે પોતાના ગામ પાસે એક નાનકડો એવો આશ્રમ તેમણે ઊભો કર્યો અને આ આશ્રમમાં આ પીડિતો માટે તમામ પ્રકારની તેમને સારવાર મળી રહે, તેમને બે ટંકનું સારું ભોજન મળી રહે, તેમના માથે હંમેશા છત રહે, તમામ પ્રકારની તેમની દરકાર લેવામાં આવે છે. અને વર્ષોથી જે આ અનોખો સેવાનો યજ્ઞ ચાલી રહ્યો છે, કેવા પ્રકારે સૌથી પહેલાં તો તેમની યાત્રા આપણે જાણીશું કે આ આખો સેવાનો યજ્ઞ ઊભો કરવાનું શું પ્રેરણા તેમને મળી, એ કઈ એવી ક્ષણ હતી કે જ્યારે તેમણે નિર્ણય લીધો કે આ પ્રકારના જે કાર્યો છે તે કરવાના છે.
સુરેશ સોની અને સુરેશભાઈની સાથે તેમના ધર્મપત્ની ઇન્દિરા સોની બંને આ ભગીરથ કાર્યમાં જોડાયા અને વર્ષોથી પોતાના આ નાનકડા આશ્રમમાં તેઓ સેવામાં રત છે અને અનેક પ્રકારના લોકો કે જેમનું કોઈ નથી દુનિયામાં તેમને આશરો આપી રહ્યા છે અને ખૂબ જ ભગીરથ તેમનું આ કાર્ય કે જેના માટે સરકાર દ્વારા તેમને બિરદાવવામાં આવ્યા છે. ખૂબ જ ઉમદા તેમની આ ગતિવિધિઓ રહી છે. એટલે વધુ સમય ન લેતા હવે કાર્યક્રમની શરૂઆત કરી દઈએ. મારી સાથે જોડાયા છે ઇન્દિરાબેન સોની. દર્શક મિત્રો, પહેલા આપને જણાવી દઉં કે સુરેશભાઈ સોનીની હાલ તબિયત જે છે તે ખૂબ
ખૂબ જ ગંભીર છે, કેમ કે તેઓ પોતે પણ હાલ રોગગ્રસ્ત છે, પણ તેમ છતાં આપને સમય આપી રહ્યા છે. એટલે સુરેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો કે આ પ્રકારની આપની હાલત હોવા છતાં પણ આપ અહીં સમય આપી રહ્યા છો અને આપનું જે અનોખો આ સેવા કાર્ય છે, સેવા યજ્ઞ છે અને જે આશ્રમ છે એના વિશે બાબતો જણાવવા માટે આપ ઉપસ્થિત રહ્યા છો, અમારી સાથે જોડાયા છો અત્યારે. અને ઇન્દિરાબેન, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમમાં. ઇન્દિરાજી, પહેલાથી પહેલા તો મારે એ જાણવું છે કે સહયોગ લેપ્રસી ટ્રસ્ટ અને આખું આ જે ટ્રસ્ટ છે એ બનાવવાનો વિચાર આપને કઈ રીતે આવ્યો?
ભણતા હતા ને ત્યારે મેં નક્કી કર્યું હતું કે મારે કંઈક સારું કામ કરવું છે, મારે ભણીને કંઈક કમાવું નથી, પણ જે લોકો વંચિત છે, ગરીબ છે, આદિવાસી છે, અંધ છે, એ લોકો માટે કામ કરવું છે. આકસ્મિક ઓગણીસો સિત્તેરમાં લેપ્રસી હાથમાં આવ્યો. વડોદરાની બે ઝૂંપડપટ્ટી છે, એમાં જવાનું થયું. ત્યાં લેપ્રસીના દર્દીઓ જોયા અને એમને મન થયું કે આ લોકો માટે મારે કંઈક કરવું જોઈએ. અને ત્યારે અમે બંને ત્યાં ગયા અને લેપ્રસીના જે દર્દી હતા એના પાટા બાંધવાનું કામ, જે પરું નીકળતું હતું એવા લોકોનું ડ્રેસિંગ કરવું, ઇન્જેક્શન આપવા, જેના આંગળા નહોતા એના માથું ઓળવું, જુઓ કાઢવી, નવડાવવા, એ બધું અમે કામ શરૂ કર્યું.
એ લોકોને
સુરેશભાઈને થયું કે આ લોકો ભીખ માંગે છે, મને ગમતું નથી, આપણે શું કરવું જોઈએ? એટલે ત્યાંના ઉદ્યોગપતિને મળીને વાત કરી કે આ લોકો માટે આપણે કંઈ વિચારીએ કે આ લોકો ભીખ ના માગે. સરકારે અમને મહીસાગરના કોતરો આપ્યા અને ત્યાં શ્રમ મંદિરની સ્થાપના થઈ અને ત્યાં અમે દસ વર્ષ રહ્યા. ત્યાં દસ વર્ષમાં ખૂબ કામ કર્યું ત્યાં.
હમ
અને ત્યાંથી અમારે છોડવાનો વખત આવ્યો એટલે અમે ઓગણીસો ઇઠ્યાસીમાં અહીંયા જમીન આપી રામુભાઈ પટેલે, ખાદીના ચેરમેન હતા એમને. એટલે અમે અહીંયા એકત્રીસ એકર જમીન દાનમાં મળી અને ઓગણીસો ઇઠ્યાસી ગણપતિ ચોથે વીસ દર્દી અને છ બાળકોને લઈને અમે આ સંસ્થામાં આવ્યા.
હમ
સહયોગ કુષ્ઠ ટ્રસ્ટ નામની સ્થાપના કરી અને ત્યાં કામ શરૂ કર્યું અમે લોકો.
બિલકુલ. ઇન્દિરાબેન, કેવી તકલીફોનો સામનો કરવો પડે છે જ્યારે આ આટલા વર્ષોથી આપ જ્યારે સેવા કાર્યો કરી રહ્યા છો, કેવા પ્રકારના પડકારોનો સામનો કરો છો, કેવી મુશ્કેલીઓ આવે છે? કેમ કે ટ્રસ્ટ ચલાવવું એ પણ સરળ કામ નથી. આટલા વર્ષોથી સતત બધું યથાવત રે, પ્રવૃત્તિ જેમની તેમ ચાલતી રહે એ માટે કેવો ભોગ આપવો પડે છે?
ખરી વાત તો હું તમને કહું કે મારા મેં એમને પસંદ કર્યા ત્યાં એમની મારે શરત મૂકી હતી સત્તર પાનાની, કાગળ લખ્યો હતો કે તારે દાગીના જિંદગીમાં નહીં મળે, ગામડામાં રહેવાની તૈયારી અને મારા મા બાપને મારી સાથે રાખવાના લગ્ન પછી. મારા પાંચ ભાઈઓ છે તો મારા મા બાપ લગ્ન પછી સાથે રહેશે. બાળકો આ કામ શરૂ કર્યું તો બાળકોને હોસ્ટેલમાં મૂકવા પડ્યા. જ્યારે અમારી પ્રેમની જરૂર હતી બાળકોની, ત્યારે નાનપણની બાળકોને હોસ્ટેલમાં મૂકવા પડ્યા અને અમે સિંધોડ રહેવા ગયા. ત્યાં આગળ બહુ ઓછા પૈસામાં ગયા. કોલેજમાં તો કેટલો પગાર હોય, તો કોલેજની સારા પગારની નોકરી છોડી દીધી એમને. દસ વર્ષ કોલેજમાં સર્વિસ કરી, પણ મન એમનું માનતું નહોતું નોકરીમાં કે મારે કંઈક કરવું છે, કમાવું નથી. અને આ રક્તપિત્તનું કામ મળ્યું તો એટલા બધા ખુશ થઈ ગયા એ, અને ત્યાં જ એમનું આખું જીવન સમર્પિત કરી દીધું.
હમ
બાળકો હોસ્ટેલમાં રહ્યા અને અમે બંને જણા દસ વર્ષ શ્રમ મંદિરમાં રહ્યા. ત્યાંથી અમારી યાત્રા, અમારી નાવડી જે સાબરકાંઠામાં આવી અને આજે શ્રમ અહીંયા આગળ વીસ દર્દી અને છ બાળકથી શરૂ થયેલી સંસ્થા એક હજાર ને પચાસ વ્યક્તિઓ અહીંયા સમાનભેર જીવી શકે છે અને ખૂબ પ્રેમથી કામ કરે છે. મન બુદ્ધિવાળા છે, રક્તપિત્ત વાળા છે, જેનું કોઈ નથી એવા નિરાશિતો પણ છે, જેને સાસુએ વહુને વહુને વહુએ સાસુને કરી હોય એવા સાસુઓ છે, એવા પરિવારો છે, ગાયો પણ છે અપંગ અને જેને દૂધ નથી આપતી એવી ગાયો છે, પિસ્તાળીસ બેડની હોસ્પિટલ છે. અને અહીંયા આગળ એટલા લોકો બધા આવે છે સંસ્થામાં. અને અમે સરકાર પાસેથી ગ્રાન્ટ લેતા નથી, ડોનેશનથી સંચાલન ચાલે છે. ચાર કરોડનો ખર્ચો છે વાર્ષિક, અને તો પણ લોકો અમને ખૂબ પ્રેમથી મદદ કરે છે. ત્યારે માગવા ગયા નથી પૈસા અમે લોકો. અને એવી આ સંસ્થા ચાલે છે.
હમ
બીજું,
બિલકુલ ઇન્દિરાજી, અને ખૂબ અદ્ભુત આપ કાર્ય કરી રહ્યા છો અને પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન સુરેશભાઈને પણ કે તેમને પદ્મશ્રીથી તેમના જે ઉમદા કાર્યો છે તેને બિરદાવવામાં આવ્યા છે સરકાર દ્વારા. આપને ક્યારેય જાણ હતી કે આ પ્રકારે કોઈ પુરસ્કાર ક્યારેક આપવામાં આવશે?
અમે આ કામની શરૂઆત કરીને ત્યારે અમે ઈચ્છ્યું નહોતું, અમને મનને આનંદ ખાતર આ કામ શરૂ કર્યું હતું. અને લોકોએ અમારી બહુ માનભેર અમને લોકોએ સન્માન કર્યા છે, બહુ સન્માન મળ્યા છે. મારે તો હું તો એ તો એમએસસી ગોલ્ડ મેડલ છે, હું તો ઓલ્ડ એસએસસી છું, છતાં એમના લીધે મને પણ એટલા બધા એવોર્ડ મળ્યા છે. મારા જીવનસાથી એટલા સારા મળ્યા, એમના લીધે મને કામ કરવાની તક મળી અને સમાજે અમારું બહુ જ માન કર્યું, માન સન્માન આપ્યું છે. લોકો અત્યારે અમારા દર્દીઓ અમને ભગવાન માને છે, મા બાપ માને છે. આ જ અમારો મોટામાં મોટો એવોર્ડ છે. ક્યારે અમે એવોર્ડની અપેક્ષા રાખી જ નથી અને આટલો મોટો એવોર્ડ મળ્યો છે તો આજે અમે એટલા બધા ખુશી છે. અમારા આશ્રમવાસીઓ, અમારા એક હજાર પચાસ આશ્રમવાસીઓ, અમારો સ્ટાફ, અમારા દાતાઓ, અમારા મિત્રો, એટલા બધા ફોન આવે છે કે અમારી ખુશી માતી નથી. આજે સુરેશભાઈ આ માદા છે, બોલી બહુ જવાબ આપી શકતા નથી, એનું દુઃખ થાય છે. આજે આનો આનંદ ભોગવ, આજે આનંદ ઉજવવાનો હોય એ આનંદ અમે આજે ઉજવી શકતા નથી. આજે એ પથારીમાં છૂટા છે.
બિલકુલ ઇન્દિરાજી, અને મને આપ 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 જણાવશો સુરેશભાઈને એટલે શું તેમને તકલીફ છે, શું આ શારીરિક સ્થિતિ શા માટે અત્યારે આ પ્રકારની છે તેમની?
એમને અત્યારે કેન્સર થયું છે અને થાઇરોઇડનું કેન્સર થયું છે, એટલે બોલવામાં તકલીફ પડે છે.
એક હજાર એટલે એટલે ઇન્દિરાજી, એક હજાર પચાસ જે નિરાશ્રિત લોકો છે એમને આશરો આપનાર, એમને એક પ્રકારે નવજીવન આપનાર સુરેશભાઈ પોતે અત્યારે કેન્સરથી પીડાઈ રહ્યા છે.
હા, અત્યારે બહુ બીમાર છે, હોસ્પિટલમાંથી રજા કાલે આપી છે અને આ સમાચાર મળ્યા એવોર્ડના, એની ખુશી પણ છે અને આ બીમાર છે એનું દુઃખ પણ છે. લોકો પણ એવું જ કહે છે કે આટલા સારા માણસને કેમ આવો રોગ થયો, કેમ આટલા બીમાર પડ્યા, બધાને નવાઈ લાગે છે. અમને પણ આજે દુઃખ તો થાય છે, પણ આજે બધાને ખુશી છે કે આ સરકારે એમની કદર કરી આ કામની.
બિલકુલ. ઇન્દિરાજી, અત્યારે જ્યારે આ પ્રકારની તેમની સ્થિતિ છે ત્યારે આશ્રમની દેખરેખ, તમારું કામ ઘણું વધી જતું હશે કે આટલી મોટી સંખ્યામાં જ્યારે લોકો આશ્રમમાં છે એટલે તેમની જે દૈનિક તેમની જે જરૂરિયાતો છે એ જરૂરિયાતો પૂરી પાડવી, તો કેવી રીતે પછી આ મેનેજ કરો છો આપ અને આપની સાથે આપના પરિવારમાં કેવો સહકાર મળે છે?
અમારો મારો દીકરો, દીકરાની વહુ, મારી દીકરી, મારા જમાઈ, બધાનો સાથ સહકાર છે. સ્ટાફ પણ એટલો સારો છે કે અમે કંઈ પણ કામ કરીએ છીએ તો સોંપીએ છીએ તો એટલું પ્રેમથી કામ કરે છે અને આ કામ સરળ રીતે થાય છે. બધાને કામ સોંપ્યું છે. સુરેશભાઈ એટલી વ્યવસ્થા ગોઠવી છે, દરેક વિભાગમાં હેડ બનાવી દીધા છે, બધાને જવાબદારી સોંપી છે કે દરેક સવારે દર દસ વાગે મિટિંગ થાય એમાં દરેક સ્ટાફ આવે અને ચર્ચા કરે કે શું આજે મુશ્કેલી છે, કોને વાગ્યું છે, કોને દવાખાને મોકલવાના છે, એ બધી જ અહીંયા ઘણી સારવાર કરવામાં આવે છે. અને સુરેશભાઈનું આયોજન એટલું બધું પરફેક્ટ છે કે કોઈ મુશ્કેલી પડતી નથી. એમનું એટલું જ દુઃખ છે કે દરરોજ સવારમાં છ વાગે રાઉન્ડમાં જતા હતા, એ નથી જવાતું એમને, છતાં પણ અમે ટ્રાયસિકલમાં એમને આખી સંસ્થામાં ફેરવી આવે છે, પ્રાર્થનામાં પણ લઈ જઈએ છીએ અને એ બધા દર્દીને મળવા માટે એટલા ઉત્સુક હોય છે કે પથારીમાં ગમતું નથી એમને.
હમ બિલકુલ. આપણી સાથે પારુલ સોની પણ જોડાયા છે દર્શક મિત્રો, અને પારુલ સોની એ સુરેશભાઈના સુપુત્રી છે. ડોક્ટર પારુલ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. અને આપણે પૂછવા માંગીશ કે આશ્રમ આટલો મોટો અને પિતા એવું નક્કી કર્યું કે બસ લોકોની સેવા જ કરવી છે, શું રિએક્શન હતું આપને, શું પ્રતિભાવ હતો, શું આપને લાગ્યું કે જો મારા માતા પિતા આવો નિર્ણય લે છે કે આટલી મોટી સંખ્યામાં કોઈ આશ્રમ આપણે ઊભો કરી કે જ્યાં આ તમામ જે નિરાશ્રિતો છે એની દેખરેખ થાય અને એમની ખાવા પીવાથી માંડીને તમામ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડવી છે, કેવી રીતે તમે જોઈ રહ્યા છો આ સેવા કાર્યો?
એટલે મારા જન્મ પછી તરત જ પપ્પા મમ્મીએ આ કામ શરૂ કર્યું અને હું માત્ર બે ત્રણ મહિનાની હતી ત્યારથી જ અમને લેપ્રસીની વડોદરામાં બે મોટી ઝૂંપડપટ્ટી હતી ત્યાં અમને લઈ જતા હતા અને મને એમના પલંગમાં સુવડાવીને જ મમ્મી પપ્પા આ બધું કામ કરતા હતા. એટલે મારે તો ઉછેર જ એમની વચ્ચે થયો છે. અને ઘણા
લેપ્રસી, જેમને લેપ્રસી છે એમના પલંગમાં આપણે સુવડાવતા?
હા, અને એ વખતના લેપ્રસી વાળા તો તમે જોઈ પણ ના શકો, એટલી બધી ખરાબ એમની કરુણ હાલત હતી. હાથ પગમાંથી જીવડા નીકળતા હોય, ખૂબ જ વાસ મારતી હોય, માથામાં ઈયળ ફરતી હોય ને હાથમાં ઈયળ ફરતી હોય ને પરું ગંધાતું હોય, અને તેમ છતાંય મને ત્યાં સુવડાવતા. ઘણા બધા કહેતા કે તમારી દીકરીને પણ આ રોગ થઈ જશે તો તમે એના માટે કોઈ પ્રિકોશન લો છો?
હમ.
તેમણે કીધું કે ના, મને ભગવાન પર પૂરી શ્રદ્ધા છે, આની કાંઈ જરૂર નહીં પડે. એટલે હું તો એમના વચ્ચે જ ઉછરી અને મોટી થઈ. એટલે ચોપન વર્ષથી એમણે આ જ્યારથી કામ શરૂ કર્યું છે ત્યારથી હું એમની સાથે જ ઉછરી છું. એટલે ઘણા બધાને પ્રશ્ન હતો.
અચ્છા, આ કેવી રીતે આ રોગ કેવી રીતે થાય, રક્તપિત્ત કેવી રીતે થાય છે?
રક્તપિત્તના જંતુ આવે છે અને જંતુ આપણા શરીરમાં જાય અને પછી જો આપણી ઇમ્યુનિટી પાવર ઓછું હોય તો આપણને આ રોગ કદાચ જ થાય. આ રોગ વારસાગત નથી અને ભાગ્યે જ આ રોગ થાય છે. પરંતુ જ્યારે શરૂઆતમાં એની મેડિસિન નથી શોધાઈ ત્યારે આ રોગ વધારે થતો હતો. અત્યારે સરકાર એટલી સરસ, સરકાર અને આપણા સાયન્ટિસ્ટો એટલી સરસ મેડિસિન શોધી છે કે આ રોગ થાય તો તરત જ મટી જાય છે.
હમ.
પહેલા પણ મટતો હતો પણ ડિફોર્મિટી રહી જતી હતી, હાથ પગના આંગળા વાંકા વળી જાય, નાક બેસી જાય, આઈબ્રો જતી રહે, કાન વળી જાય. પણ હવે એવું કશું જ થતું નથી, કારણ કે દવાઓ બહુ સરસ શોધાઈ ગઈ છે. એટલે અમે જે પરિસ્થિતિ જોઈ છે એ અત્યારના લોકોની પરિસ્થિતિ જોવા જ નથી મળતી.
અચ્છા, ડોક્ટર પારુલ, એક આમ આમ જોવા જાવ તો આપણા માતા પિતા જે છે આટલું સરસ ભગીરથ કાર્ય ઉપાડ્યું છે કે આખું અભિયાન ચલાવી રહ્યા છે સમાજ સેવાનું, એટલે ગૌરવ લેવા જેવી બાબત તો છે જ. પણ મારે આપને પૂછવું છે કે ક્યારે એવો વિચાર આવ્યો કે ઘણીવાર એવું પણ થતું હોય કેમ કે આશ્રમ પણ સાથે ચલાવવાનું છે, સાથે ઘર પણ ચલાવવાનું છે, બંને પ્રકારની જવાબદારીઓ નિભાવવાની છે વ્યવસ્થિત રીતે, આપને ક્યારે એવું લાગ્યું કે આપના ઉછેર તરફ ક્યાંક ધ્યાન નથી અપાઈ રહ્યું કે પછી ક્યારેક ઘરમાં કોઈ આર્થિક મુશ્કેલીઓ આવી હોય આશ્રમની જરૂરિયાતો પૂરી પાડવાને કારણે, તો પછી કેવી રીતે મેનેજ કર્યું?
હા, એટલે શરૂઆતમાં અમારી પાસે પપ્પા કમાતા હતા, પ્રોફેસર હતા, પરંતુ એમણે જ્યારે સર્વિસ છોડી દીધી અને શ્રમ મંદિર અમે રહેવા ગયા ત્યારે બહુ જ ઓછો પગાર હતો. એટલે અમને હોસ્ટેલમાં મૂક્યા હતા, એટલે અમને ઘણા બધા હોસ્ટેલમાં પણ અમને મદદ કરતા હતા. એટલે ત્યારે અમને એવું થતું હતું કે પપ્પા સેવા કરે છે અને અમને હોસ્ટેલમાં મૂકી દીધા છે, એનું દુઃખ બહુ હતું. અને હું તો રીતસરની હોસ્ટેલમાં જ્યારે છેલ્લો દિવસ હોય ત્યારે એમને ધમકી જ આપતી કે આજે તમે જો મને લઈ નહીં જાઓ તો હું આપઘાત કરીશ, કારણ કે મને હોસ્ટેલમાં રહેવાનું બિલકુલ નહોતું ગમતું. અને પછી એ રીતે અમને લઈ જતા હતા આવીને, અને પછી એ રીતે મારું ભણવાનું પૂરું કર્યું. પછી હું હોસ્ટેલમાં ના રહી અને ઘરેથી જેટલું દૂર થયું એટલું પણ મેં અપડાઉન જ કર્યું, ખાધા પીધા વગર પણ હું રાત્રે ઘરે આવતી હતી. એટલે પછી શ્રમ શ્રમ મંદિરમાંથી અમે સહયોગમાં આવ્યા ત્યારે પણ પપ્પાનો બહુ ઓછો પગાર હતો, પણ ત્યારે મેં મારું ભણવાનું પૂરું કર્યું હતું અને મને કોલેજમાં પ્રોફેસરની નોકરી મળી.
અચ્છા, ડોક્ટર પારુલ, આપ
કારણ કે ચલાવવાનું છે, આટલા બધા મહેમાન આવે, બધાને જમાડવાના છે, સંસ્થા ચલાવવાની છે આપણે. અને પછી એ રીતે હું પ્રોફેસરની મને નોકરી મળી ગઈ. ત્યાર પછી અમારે આર્થિક સંકળામણ ઘણી બધી ઓછી થઈ ગઈ. બાકી એવો અફસોસ નથી થયો અમને કે ભાઈ પૈસા નથી અમારી પાસે, પૈસા નથી, પણ પપ્પાએ ભરપૂર પ્રેમ અને અમને ભરપૂર ટાઈમ આપ્યો છે.
હમ.
અને ઘણા બધા મિત્રો અમને આશીર્વાદ પણ એટલા જ મળ્યા છે, પ્રેમ પણ અમને એટલો જ મળ્યો છે.
અચ્છા.
ડોક્ટર પારુલ, આપને આપણા આપના જે મિત્રો છે, મિત્રો તરફથી પણ સહયોગ મળ્યો હશે જ્યારે જ્યારે આપ આપના સર્કલની અંદર વાત કરતા હશો કે મારા માતા પિતા આ પ્રકારનું ટ્રસ્ટ ચલાવે છે, ક્યારેક એમને પણ જરૂર પડી હશે એમને કહેવાની કે આ પ્રકારે વોલેન્ટિયર તરીકે કામગીરી માટે કે કોઈ પણ રીતે, તો આપ કેવી રીતે વાત કરો છો અને આપના જે મિત્ર વર્તુળ છે એમ એ લોકો શું વિચારે છે?
હા, એટલે એ બધાને એટલી જ ખબર છે કે ભાઈ પારુલના પપ્પા બહુ સારું કામ કરે છે, પણ એ બધાને બહુ એટલો બધો ઇન્ટરેસ્ટ હોતો નથી જેટલો અમને હોય છે. એટલે બધાને એવું થાય છે કે તું આ જગ્યાએ કઈ રીતે રહી શકે છે, એ બધાને નવાઈ લાગે છે, કારણ કે મોટે ભાગે બધા સિટીમાં ઉછરે અને હું સિટીમાંથી ગામડામાં ગઈ, એટલે બધાને બહુ નવાઈ લાગે છે કે તું વડોદરા જેવું સરસ મજાનું શહેર છોડીને ક્યાં ગામડામાં પહોંચી ગઈ.
હમ
પરંતુ મને અહીંયા જ રહેવું વધારે ગમે છે. એટલે મિત્રોનો સહકાર એટલો જોઈએ એવો આ બાબતમાં મળ્યો નથી કે એ લોકો કોઈ આર્થિક રીતે પણ ડોનેશન આપવા કે એ બધાની બહુ વિચારસરણી એવી છે નહીં. બસ માનસિક રીતે બધા આપણને ટેકો આપે, પરંતુ આર્થિક રીતે કે રીતે બધા નથી જોડાઈ શકતા, કારણ કે ઘણા બધાની વિચારસરણી સેવાની હોતી નથી એટલા માટે.
ઠીક છે, બિલકુલ બિલકુલ. સમાજની દ્રષ્ટિએ આપણે ઓવરઓલ જોવા જઈએ પારુલબેન, તો સમાજની દ્રષ્ટિએ ક્યાંક હજુ પણ એવા લોકો કે જે રક્તપિત્તથી પીડાય છે, ક્યાંક એમને ખૂબ જ નકારાત્મક રીતે જોવામાં આવે છે, તેમને સ્વીકૃતિ નથી. એચઆઈવી ની પણ આપણે જો વાત કરીએ તો એચઆઈવી ના દર્દીઓને પણ સામાજિક સ્વીકૃતિ નથી. શું કહેશો, સમાજમાં શા માટેનું આવું વલણ અને કેવા પ્રયાસો હજુ થવા જોઈએ?
એટલે લેપ્રસીમાં શરૂઆતમાં મેં કીધું ને એમ ડિફોર્મિટી બહુ હતી, એના લીધે એમને સમાજમાં માન નહોતું મળતું. એટલે અમે જ્યારે શરૂઆતમાં અહીંયા જોડાયા ત્યારે અમને સરકારે કીધું કે તમે અમને બીજી રીતે પણ મદદરૂપ થાવ, ત્યારે અમે ડાંગ જિલ્લો પસંદ કર્યો, કારણ કે એ વિસ્તારમાં લોકોના ઘર બહુ ડુંગરા ડુંગરા ઉપર દૂર દૂર હતા. એટલે ત્યાં અમે અમારા માણસો રોક્યા અને એ પણ જે રક્તપિત્ત મટી ગયેલા હતા એમને જ અમે રોક્યા, જે ઘરે ઘરે ફરે, ડુંગરે ડુંગરે જાય અને બધા માણસોની તપાસ કરે, અને એમાં જો કોઈને લેપ્રસીનું ચાઠું દેખાય તો પછી તરત એમને સરકારી દવાખાનામાં લઈ જાય.
હમ
બસ એમનું કામ એટલું જ હતું. પછી અમે એમને એના માટે સરસ મજાનો પુરસ્કાર પણ આપતા હતા કે તમે આ રીતે લેપ્રસીના દર્દીઓ શોધો. અને ધીમે ધીમે સરકારે ઘણા બધા પ્રયત્નો કર્યા, જેથી લેપ્રસીનું કામ આજે ઘણું બધું ઓછું થઈ ગયું છે, કારણ કે હવે બધા ઘરે બેસીને જ દવા કરી શકે છે. પરંતુ જે હજી જૂના લોકો છે, જેમને હજી ડિફોર્મિટી છે, હાથ પગના આંગળા નથી, ઘણાના યંગ એજમાં પણ હજી આંગળા જતા રહ્યા છે કારણ કે દવા નથી કરાવી, તો એવા બધા અહીંયા આવે છે ને અમે એમને રાખીએ છીએ, સ્વમાનભેર નવું જીવન આપીએ છીએ. ખાસ તો અમને દાતાઓનો એટલો બધો સહયોગ મળ્યો છે. અમે જ્યાં પણ જઈએ, કોઈ પણ ગામમાં, કોઈ પણ શહેરમાં, ગુજરાતમાં કે ગુજરાત બહાર, તો દરેક જગ્યાએ અમને એટલો બધો પ્રેમથી અમારું આદર સત્કાર કરે છે, એટલા ભાવથી અમને જમાડે છે.
હમ હમ
ઘરે પાછા આવીએ તો અમને એટલો બધો નાસ્તો ભરી આપે છે, ડોનેશન એટલું બધું આપે છે, અને અંગત રીતે પણ અમને પૂછે છે કે સંસ્થાને તો બધા બહુ લોકો પૈસા આપશે, તમે પોતાના માટે પણ પૈસા લો અમારી પાસેથી.
હમ
તો અમારે પ્રેમથી એમને ના પાડવી પડે છે.
હમ
તો એમને દુઃખ થાય છે કે તમે તમારું જીવન ખર્ચ ચલાવવા માટે અમારી પાસેથી કેમ પૈસા નથી લેતા, સંસ્થાને તો બધા આપે જ છે ને, પણ અમારે તમને આપવા છે. સંસ્થાને તો બધા બહુ લોકો આપશે, પણ અમારે એમને પછી પ્રેમથી કહેવું પડે છે કે ના, તમારો પ્રેમ તો તમારા માટે પૂરતો છે.
જી બિલકુલ. આપણી સાથે દર્શક મિત્રો લવજીભાઈ પણ જોડાયા છે, લવજી પરમાર, કે જેમને પદ્મશ્રી એનાયત કરવામાં આવ્યો છે એટલા માટે કેમ કે એક ખૂબ જ લુપ્ત થતી જતી કળા છે, કળા ટાંગડિયા આર્ટ તેને કહેવાય છે.
એટલે સમાજને શું છે કે
ટાંગલિયા કળાના તેઓ નિષ્ણાત ગણાય છે. લવજીભાઈ પોતે ટાંગડિયાના તારણહાર ગણાય છે એટલા માટે કેમ કે આ લગભગ ચાલીસ વર્ષથી તેઓ ભગીરથ કાર્ય કરી રહ્યા છે. પોતાનો વારસાગત જે આ કળા છે, એ કળાની અંદર હાથવણાટની આ કળા છે કે આ કળા દ્વારા અલગ અલગ પ્રકારના કાપડ બને છે, જેમ કે શાલ પણ બને છે, એનાથી સાડી પણ બને છે, સલવાર કુર્તી પણ બને છે. તો આ આ પ્રકારની જે કળા છે તેને જીવંત રાખવા માટે ઘણા પ્રકારના સંઘર્ષનો તેમણે સામનો કર્યો છે અને જે પ્રકારે આ કળાને બચાવવા માટે પોતાનું આખું જેમણે સમર્પિત કર્યું છે એવા લવજીભાઈ પણ આપણી સાથે જોડાયા છે. દર્શક મિત્રો, ખૂબ ખૂબ સ્વાગત લવજીભાઈ આપનું પણ કાર્યક્રમમાં.
નમસ્તે.
નમસ્તે. અને આપને સવાલ એ જ પૂછવા માંગીશ કે આખરે જે આ કળા છે ક્યાંક લુપ્ત થતી જતી આ કળા છે, સૌથી પહેલા તો આ કળા વિશે થોડી માહિતી આપશો કે કેવી રીતે કાપડ બને છે?
આ કલા બહુ જૂની કલા છે અને આ કાપડ વણાટની સાથે બનતી કલા છે. આ વણાટની અંદર દાણો પાડી, જે મારી કોટીની અંદર જે દાણો તમને દેખાતો હશે એવો દાણો પાડી પાડી અને બનાવવામાં આવતી આ કલા છે. હાલો,
બિલકુલ. એટલે આ કળા તરફ યુવાનો યુવાનો વધુ આ કલા તરફ, કેમ કે આપના આપણા પછી વારસો કોણ સાચવે?
દાણો પાડી
તો આપણી જે નવી પેઢી છે, ઉગતી પેઢી, આવનારી પેઢી એ સાચવે. આવનારી પેઢીને શું કહેવા માંગશો?
આવનારી પેઢીને હું ટ્રેનિંગ આપું છું હાલની અંદર, અને ડિઝાઇન બનાવવાનું કહું છું, વણાટ શીખવાનું કહું છું. અને લોકો ત્રીસ કારીગરોને હમણે દરેક ત્રીસે ત્રીસ યુવાનો, દસ તો બહેનો છે અંદર, બહેનોને પણ આ કલા ટકી રહે એ માટેનો ખૂબ મારો પ્રયાસ છે.
બિલકુલ. લવજીભાઈ, સાતસો વર્ષ જૂની આ કળા છે અને શું આપ વિચારો છો કે હજુ કેવા પ્રયાસો થવા જોઈએ જેથી આ જે કળા છે એ વર્ષો સુધી હજુ પણ આગળ જીવનદાન તેને મળતું રહે?
હજી પણ એનો પ્રયાસ કરવો જોઈએ, કારણ કે હજી આ કલાને ઓળખતા ઓછા છે. આ કલા ઘણા બધા લોકો ઓછી ઓળખે છે, ઓળખાણ ઓછી છે કલાની, પરંતુ જો આ કલા દરેક વ્યક્તિ જાણી અને જો એને કલાને જાણી અને જે ખરીદવામાં આવે છે ને, તો આ કલા ખૂબ જ પ્રચલિત થશે.
હમ
અને સરકારશ્રીના તરફથી જે અમને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યા છે, એથી પણ અમને ઘણો બધો મને અને મારી સમાજને લાભ થશે.
હમ બિલકુલ, ચોક્કસપણે લવજીભાઈ, ખૂબ ખૂબ આભાર, આપ જોડાયા. ઇન્દિરા ઇન્દિરાજી સોની આપ જોડાયા અને પારુલ સોની આપ પણ જોડાયા. આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર અને આપ ત્રણેયને અભિનંદન પણ, કેમ કે સરકારે આપના જે ઉમદા કાર્યોની નોંધ લીધી છે, બિરદાવ્યા છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. આ જ પ્રકારે સેવા કાર્યો આપ લોક કરતા રહો અને લવજીભાઈ આપ પણ આ જ પ્રકારે પોતાની કળા માટે જે પ્રકારે આપ પણ કાર્યો કરી રહ્યા છો એ પણ એક પ્રકારનું સેવાનું કાર્ય જ છે કે પોતાની જે આર્ટ ફોર્મ છે, જે આ કળા છે, એને ક્યાંય ખતમ ન થઈ થવા દઈએ, પણ તેને જીવતદાન આપીએ. Thank you very much આપ ત્રણેયનો જોડાવા બદલ.
તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આ હતી આજની ખાસ રજૂઆત. આવતીકાલે આવા જ કોઈ કાર્યક્રમ સાથે ફરી મળીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.